લો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો સૌપ્રથમ બધાને જય માતાજીને. હું જઈ રહ્યો છું અત્યારે માધવપુર માધવરાયના દર્શન કરવા માટે. તો વ્લોગમાં બન્યા રહેજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી રાખજો. અત્યારે હું જઈ રહ્યો છું માધવરાયના દર્શન કરવા માટે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માધવરાયના મંદિરે અને માધવરાયના મંદિરે આપણે પહોંચી અને એક સરસ મજાનો મંદિરનો વ્યૂ લીધો. મંદિરનો વ્યૂ લઈ અને આપણે ડાયરેક્ટ વયા ગયા મંદિરની અંદર. અને મંદિરની અંદર ગયા હતા તો જરાય ટ્રાફિક જેવું હતું નહીં અને એકદમ મજા આવીને આપણે પછી ત્યાંથી ડાયરેક્ટ વયા ગયા મંદિરની અંદર ડાયરેક્ટ દર્શન કરવા માટે, જે બધાને જવા જ દે છે, છૂટ જ છે. એટલે આપણે અહીંયા આવી ગયા મંદિરના દર્શન કરવા માટે અને ભગવાનના ફોટોને એકદમ ઝૂમ કરી અને આપણે ભગવાનના સરળતાથી દર્શન કર્યા. અને ભગવાનના દર્શન કરતાં કરતાં આપણે એમ થયું કે આખા મંદિરનો વ્યૂ લઈ લેવો પડે, એટલે આપણે આખે આખા મંદિરનો વ્યૂ લીધો. અને મંદિરનો વ્યૂ લઈ અને આપણે પછી જવાનું હતું ના બ્રિજ ઉપર. અને આપણે અહીંયા પહોંચી ગયા બ્રિજ ઉપર. અને બ્રિજ ઉપર પહોંચ્યા ત્યાં તો દરિયો થોડોક તોફાની હતો, એટલે દરિયો તોફાનીના કારણે કોઈ આ બહુ પાસે જતું હતું નહીં, એટલે પછી આપણે થોડાક પાસે ન ગયા અને આપણે એમ થયું કે હવે અહીંયા બહુ મોજાનું પ્રમાણ વધારે છે, એટલે આપણે અહીંથી નીકળી ગયા. તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.